જાકી શક્ત વ્યક્ત બ્રહ્માંડ સકલ ધર જય જય કૈવલનાથ સનાતન સર્વ કીર્તારન અખિલાનંદ અવિનાશ વિલાસિક વિવિધ વિધારન લોક ચતુર્દશ દ્વંદ્વ ફંદ ફન કરણ સુધારન વિવિધ ભાત્ય ગુણ ગ્રંથ વૃંદ વિધિ અલગ ઉદાહરણ અગણિત ઇન્દ કટાક્ષ પાક્ષ વસુતમ પદ પરમ અલંગ સલંગ એક તાસ આશ કોહુ જાણે ન મર્મ હંસ નિવાસન ધામ ધણી તુમ પુરુષ પુરાતન નમો નમો નિર્વાણ પ્રાણપતિ સચર સમાસન પ્રકૃતિ બિનો ધન્ય પુરુષ પલક મેં ખલક ઉપાસક આન્ય ધામ પતિ દેવ યુગલ
શક્તિ તનયા દેવન કે દેવ
શકતબ સકલ શિર હો તુમ કૈવલ
સાક્ષવન સુધ સલંગ પોદ પદ
પુરુષ એકલ મલ જય કરુણામય કંથ અંત મધ્ય આદ્ય પરાપર અંશ રૂપ સ્તુતિ કુબેર નિજ ગ્રંથ કર સ્વર મંગલાચરણ પરધમઈ ધરન સજન ઉર ધ્યાન અબ ગ્રંથન પ્રારંભ હો સુનો શાંત સુજાણ લોક અસંખ્ય ઉત્પન્ન ગતિ સપ્તદીપ સુરધામ સો સબ ગ્રંથ મેં બાખ્ય હો વિવિધ ભાત ગુણ ગ્રામ સકલ અંગ ભિન્ન ભિન્ન ગતિ અર્ધ બોધ શુભ સાર કહે કુબેર કર કે કહું સંશય હરણ ભવ પાર.
આદ્ય સકટ સ્વરાજ કરુણેશ કૈવલ કર્તા કી શ્રી કૃષ્ણ સ્વામી મહારાજ કી પરમ ગુરુ શ્રીમદ કરુણા સાગર મહારાજ કી દ્વિતીય કુબેરાચાર્ય શ્રી નારાયણદાસ મહારાજ કી તૃતીય કુબેરાચાર્ય શ્રી બલદેવદાસ મહારાજ કી ચતુર્થ કુબેરાચાર્ય શ્રી ભગવાનદાસ મહારાજ કી પંચમ કુબેરાચાર્ય શ્રી પ્રયાગદાસ મહારાજ કી ષષ્ઠમ કુબેરાચાર્ય શ્રી સીતાદાસ મહારાજ કી સપ્તમ કુબેરાચાર્ય જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ કી શ્રી સબ સંતન કી શ્રી સબ દેવન કી શ્રી જ્ઞાન સંપ્રદાય કી Shri Gurugadi Sarsapuri કી શ્રી કૈવલ ધામ કી કથા સત્સંગ પ્રારંભ સમય કા
જય. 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 જય.
સત કૈવલ સાહેબ, સત કૈવલ સાહેબ, સત કૈવલ સાહેબ. કૈવલમ ચિદેનમ અવેનમ વયાનમ દેદાનમ લગોયમ અમોહમ અમસ્તુ નિરાલમ નારાયણમ મહાનામ નળેયમ નયેતિ નનેયમ પ્રણાયમ પરંતુ જપેનમ જપાયમ કાયનમ મયાયમ મનાતિ મગોયમ સ્વયં ત્વં સમસ્તો જહાનમ ધાતા દેહનમ વિછંદમ વિનય જે કરોતિ વિવર્જિત વસ્તો વિધે વૈ વેદાંતમ અચંતે ન ચંતમ સુનાતિ સનાતમ જગાથમ અગાધમ મહોદમ લહે જન્મહાદમ કુવેરમ તે અન્મમ નમામિ નમસ્તો.
અમસ્તુ.
શ્રીમદ કરુણા સાગર મહારાજ કી જય. કૈવલ ધામ કી જય.
જગત ગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ કી જય.
સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. આજે છવ્વીસ મે ને સોમવાર. મેં કહ્યું તમે હજુ અમે વારાણસીમાં છીએ. અમારા સાથે આવેલું અમારી આખી વડોદરાની ઝાડેશ્વરની ટીમ, લાઇટ ફિટિંગનું પણ કેટલું કામ હતું એ બધું પણ અત્યારે બહુ સરસ ચાલ્યું. અમારા બે IT ભાઈઓ પ્રજ્ઞેશ અને ઉમેશ, એમણે પણ આવીને અહીંયા બધા કેમેરાનું અને બીજું બધું બહુ જ વ્યવસ્થિત કરવાનું હતું, એ પણ બધું કર્યું. એ આજે ફ્લાઇટથી પાછા ગયા.
બંને ફ્લાઇટથી ગયા કે ટ્રેનમાં રિઝર્વેશન એમનું કન્ફર્મ ના થયું. હજુ તનથી મનથી ધનથી સેવાની વાત છે. મેં કહ્યું, ભાઈ તમે ફ્લાઇટનું બુકિંગ કંઈ વાંધો નહીં કરાયું, ગુરુગાદીમાં તમે પૈસા કૈવલ જ્ઞાન મંદિર તમને આપી દેશે. એટલે કે ના, અમારે તો સેવા કરવાની છે. એટલે આ વાત છે. આજે બે યજમાનો છે. એક અમારી જોલીબેન અશ્વિનભાઈ પટેલ ન્યુયોર્ક યુએસએમાં, એમના પરિવારે બિઝનેસ માટે પ્રોપર્ટી લીધી. મંજુબેનની દીકરી અમારા રાસમાં, મંજુબેન દિનેશભાઈ ન્યુયોર્કમાં છો તો તમને બધાને કદાચ કથાના માધ્યમથી ખબર પડી હશે કે હું ન્યુયોર્ક આવું છું એમ. લગભગ કદાચ પહેલી ઓગસ્ટની આજુબાજુ છે. તો જોલીબેન, તમે બિઝનેસ માટે પ્રોપર્ટી લીધી. જુઓ, દરેક વાત છે, આપણે તો નિયમ છે, કોઈ પણ શુભ કાર્ય હોય એવું હોય એટલે આપણે એના માટે પુણ્યદાન કરીએ છીએ કે પૂજાપાઠ કરીએ છીએ. તો આનાથી ઉત્તમ બીજું પુણ્યદાન શું હોઈ શકે? કૈવલ જ્ઞાન દાન યજ્ઞમાં આહુતિ આપવાથી બીજું ઉત્તમ કોઈ હોઈ શકે નહીં. એટલે મંજુબેને બરાબર પ્રેરણા આપી. તો જોલીબેન, તમને અમારી ખૂબ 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 શુભેચ્છાઓ. તમારો નવો બિઝનેસ ખૂબ ચાલે, ખૂબ સફળતા મળે. અત્યારે તો તમારે ત્યાં આવેલા પ્રમુખ સ્ટમ્પે બધા સ્ટમ્પ હલાવી નાખ્યા છે. એટલે ક્યારે કોને કોલ્ડ કિલ્ડ બોલ્ડ કરી દે, ક્લીન બોલ્ડ કરે કહેવાય નહીં. મને તો લાગે છે કે વહેલો એ જ ક્લીન બોલ્ડ થવાનો છે થોડા ટાઈમમાં. પણ છતાંય આવા સંઘર્ષમાં તમારું કામકાજ પરમગુરુની કૃપાથી ખૂબ સારું ચાલે એવી પરમગુરુને મારી હૃદયપૂર્વકની પ્રાર્થના. બીજા અમારા કાળી તલાવડીના મંજુલાબેન ઈશ્વરભાઈ પટેલની પુણ્યતિથિ, એમના સ્મરણાર્થે, સોરી, કૈવલધામવાસી મંજુલાબેન ઈશ્વરભાઈ પટેલના સ્મરણાર્થે કાળી તલાવડીમાંથી આ રમીલાબેને યુએસએથી એમના સ્મરણાર્થે આજની કથા એમણે લખાઈ છે.
એ બહુ સરસ વાત છે. સદગત આત્માની સદગતિ માટે પરમ ગુણે પ્રાર્થના કરીએ છીએ. હવે આજે અમર દાડમ બે નામ આવ્યા છે તો જાહેર કરી દઉં. એક તો અમારા દૂધવાળાના ખૂબ પરમ સેવક અમારા વેરીભાઈ, એમનું પણ આ કથામાં ખૂબ યોગદાન હોય છે. તો વેરીભાઈના દીકરા ઘનશ્યામભાઈ, એમના ધર્મપત્ની શિલ્પાબેન, એમની આજે લગ્ન સાલગીરા છે અને લગ્ન સાલગીરા નિમિત્તે એમણે અમર દાડમમાં પચીસ ચોરસ ફૂટ ભૂમિનું દાન લખાવ્યું છે, સમર્પણ કર્યું છે. શિલ્પાબેન ને ઘનશ્યામભાઈ, તમને બંનેને તમારા લગ્ન જીવન, સુખી લગ્ન જીવન માટે અમારી શુભ કામનાઓ. પરમ ગુરુ તમારા દાંપત્ય જીવનમાં ખૂબ સુખ ભરી દે એવી ગુરુ મહારાજની પ્રાર્થના. એ સિવાય અમર દાડમની અંદર જે બીજું પણ એક નામ છે મારું રાસનું, શારદાબેન પૂનમભાઈ પટેલ તથા અરુણાબેન પ્રવીણભાઈ પટેલ રાસ, અઢાર ચોરસ ફૂટ ભૂમિ એમણે સમર્પિત કરી છે. તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા સાત ફૂટ વધારી દો તો એકદમ સરસ રીતે તમારે પરમગુરુ મહાપૂજામાં બેસવાનો. ઇન્ટરનેટના પ્રોબ્લેમને કારણે કથા અમે ત્યાં પૂરી કરી છે. ફરી વાત કરું છું, જો તમને સાંભળી શકાય તો તમે સાંભળજો બધા કે ભાઈ આ કથા હું જે વાત કરતો હતો તે શરૂઆતના નવ મિનિટમાં તો ઘણું બધું આવી ગયું છે. હવે પછીની જે વાત છે તે કે મેં મારા કાર્યક્રમ અંગે બધી વાતો કરી, ન્યૂ જર્સીના કાર્યક્રમ વિશે વાત કરી, પણ મેં કહ્યું તેમ અત્યારે હવે શું થઈ રહ્યું છે એ હું કહી શકતો નથી. અત્યારની કથા પણ આવે છે કે નહીં એ કહેવું મુશ્કેલ છે.
અને એટલા માટે મારે કથા વહેલી પૂરી કરવી પડી. હવે નવેસરથી હું કથા કરું છું, પણ એ આવશે કે કેમ, એ સંભળાશે કે કેમ, એ પણ પ્રશ્ન છે. એટલે અત્યારે ચાલુ તો છે એ પણ, પરંતુ આજે પણ આ પ્રશ્ન છે, કાલે પણ કદાચ આ પ્રશ્ન રહી શકે કે કાલે હું બહાર છું એટલે કાલે શું થાય છે. ના, આજની કથા હજુ આવતી નથી. અત્યારે જે હું બોલી રહ્યો છું એ હજુ, હા, તો મેં જે જાહેરાત કરી, કાર્યક્રમની જાહેરાત કરી, થોડી સરસ વિષય તો સરસ આવ્યો હતો આજે મારે કહેવાનો, પણ મને લાગે છે કે આજે આપણે વધુ આગળ નહીં ચાલી શકીએ. ફરી અમારા શ્રોતાઓ તો આવી ગયા. શક્ર ચિંતામણી ગ્રંથ વિશેની હું વાત કરતો હતો કે આજે મેં શક્ર ચિંતામણીના મારા આઠમા અંગના છેલ્લે ચોપૈયો આજે પૂરી થઈ. તો એની અંદર જે વાત આવી છે, એક વાત તો ભમરાની આવી. લખ્યું છે બાપજી કે જે પણ જીનું ગતિ પરમ ઉત્કૃષ્ટિ, ઉત્કૃષ્ટિ, અતિ ઉત્કૃષ્ટ, શ્રેષ્ઠતમ ઉરદ અરસ કી અલિયા. શક્ર ચિંતામણી ચોપાઈ છે કે અલીલ ભમરો, એવો ભમરો કે જેની ઉર્ધ્વ ગતિ છે. ત્યારે મને થયું કે ભમરા બે પ્રકારના હોય છે. ચાલ કે ભમરા બે પ્રકારના હોય છે. એક આવા ફૂલની સુગંધ લેવા માટે તત્પર હોય અને એમાં એટલો બધો મશગુલ થઈ ગયો હોય છે કે એ એની સુગંધ લઈ શકતો નથી. અરે સોરી, એની સુગંધ લેતા લેતા એની અંદર ભીડાઈ જાય છે. એની સુગંધ લેતા લેતા એની અંદર એ ભીડાઈ જાય છે, અંદર બોલે છે, રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ. રાત જતી રહેશે, સવાર થશે. પોતાના કુટુંબ કબીલાને છોડીને ભમરાની અંદર, ભમરાની ગંધમાં એટલો મુશગુલ થઈ ગયો કે એ એટલો બધો એના મોંમાં એના દાંત કે જે કોઈ એટલી શક્તિ છે કે સખતમાં સખત લાકડાને પણ કોરી નાખે, ઘર બનાવી દે. એ કોમળ ફૂલને છેદતો નથી અને એમાં જ એનો અંત થાય. તો એ કેવો ભમરો? આંખો મીચાઈ યશગાન ગાવા, પરમ ગુરુ જ કીર્તિ ગાવી, પરમ ગુરુની જ પ્રાર્થના કરવી, એની ઉત્કૃષ્ટ ગતિવાળો ભમરો છે. પરમ ગુરુ આપણને કહે છે તમે એવા જ બનો, એવી ઉત્કૃષ્ટ ગતિવાળા બનો કે છે. એની સામે બીજા ભમરાની વાત થાય તો કે બીજો ભમરો તો એવો છે કે છાણમાં રહે છે, બીજો છાણમાં રહે છે. અને મેં આજે શબ્દકોશમાં, ગૂગલમાં કે છાણમાં રહેતા કીડાના ભમરાનું નામ શું, પછી આખરે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પ્રશ્ન મોકલ્યો, તેણે જવાબ આપ્યો. આખી કુંડળી કાઢી મૂકી દીધી કે આને ગોબર કીડો કહેવાય. અરે ગોબર ભમરો, સોરી કીડો નહીં, ભમરો. ભમરો તો ખરો પણ ગોબર ભમરો, જે ગોબરમાં રહે અને એની ક્રિયા કેવી છે, ગોબરને ખાય, સાથે સાથે ગોબરની ગોળ ગોળ ગોળીઓ બનાવે. એની બોડી કરતાં મોટી હોય, એના વજન કરતાં વધારે હોય, એટલે એને ઉડીને લઈ તો ના જઈ શકે, એટલે ગબડાવતો ગબડાવતો લઈ જાય. જ્યાં પોતાનો મુકામ છે, જ્યાં રહેતો હોય ત્યાં, કે ફરી આ કદાચ છાણ ટાઈમે ના મળે તો એ ખાવા કામ લાગે. તો એક એ ભમરો છે અને એક કમળમાં રહેનારો ભમરો છે. અહીંયા પરમ જેને ઉત્કૃષ્ટ પરમ ગતિ છે, કમળમાં રહેનારા ભમરા જેવો છે અને એ જ જ્ઞાનનો અધિકારી છે. પરમ મારા જ્ઞાનનો અધિકારી તે જ છે કે સારા સારો નિર્ણય કરી શકે. એવી સરસ વાત આજે આવી. એમાં મારી પછી બીજી વાત એવી કહી બાપજીએ કે તમે વારંવાર મારા વચનો સાંભળો. મૂળ વાત મારી આ મુદ્દા પર છે. અને એ વચનો સાંભળશો તમે તો મારા વચનોથી અચેત કુફેરી તેહી ચેતાવત ભવ મેં ભરમ મિટાઈ. અચેતને પણ સચેત બનાવે અને એની ભ્રમણાની ભવની ભ્રમણાઓ નષ્ટ કરે એવો આ મારા ગ્રંથોનો સાર છે, મારી વાણી છે. પરમ ગુરુ કહે છે તમે મારા મુખથી તો ના સાંભળી શકો કે આપણે તો પરમગુરુના મુખથી સાંભળવા નો આપણે લાવો નહીં મળ્યો અત્યારે, એમ સમજ્યા તો કે પરમુખે પતિ આવી, બીજાના મુખથી સાંભળજો, બીજાના મુખમાં વિશ્વાસ રાખજો. બીજા કોણ? તો કે આ ગ્રંથોનો અભ્યાસ કરીને જે સંતો છે, જે સત્વગુણી અને ત્યાગી સંતોને ભક્તો જે કોઈ પરમગુણા ગ્રંથનો અભ્યાસ કરે છે એમના મુખેથી સાંભળજો. અને કેવું કે પાછું, પરમુખ સે પતિયાય હોય તોય ભલ. આ મારા વચનો બીજાના મુખથી તમે સાંભળીને વિશ્વાસ લાવશો તોય તમારું ભલું થશે, તમારું કલ્યાણ થશે અને એનાથી તમે નિજપતિનો યશ ગાતા થઈ જશો. તો હું બધાને આ વાત વારંવાર કરું છું. અમારી બહેનો મોટે ભાગે મહિલા મંડળો, સત્સંગ મંડળો ચાલે છે, સખી મંડળો, બધા ભજન ઉપર જોર આપે છે, સારું જ કીર્તન કરો, પણ પરમગુરુના વચનો ઉપર તમારે બહુ જ પ્રીતિ રાખવી પડે. અને એટલા માટે આપણે પંચોતેર પંચોતેર ચોપાઈ જે મોઢા કરવાની વાત કરી છે ને, એ બહુ જ અગત્યનો વિષય છે. ભજન નહીં, ચોપાઈ મોઢા કરો, બહુ અગત્યનો વિષય છે. અને ચોપાઈ કંઠસ્થ કરવા વાળાનો પણ આપણે સમય થોડો ફેરફાર કર્યો છે. ત્રીસ તારીખની જગ્યાએ પહેલી તારીખે રવિવાર રાખ્યો છે, જેથી બધા આવી શકે ને એમની પરિવારને ચોપાઈ કંઠસ્થ વાળા કે એ બધું છે. તમને જણાવીશું કે ભાઈ એ કઈ તારીખ નક્કી કરીશ. પાછી થોડો ફેરફાર અમારા અરવિંદભાઈ કરે છે, એને મૂકી દેશે, બધા જોઈ લેજો. પણ આ ચોપાઈ એ બહુ મહત્વની છે. ચોપાઈ કંઠસ્થ કરો.
અને એટલા માટે જ આપણે પરમગુરુની ચોપાઈઓ કંઠસ્થ કરવા માટેનું જે આપ્યું છે એની પાછળનો આપણો ઉદ્દેશ છે, આ જ ઉદ્દેશ છે કે તમે પરમગુરુની ચોપાઈ કંઠસ્થ કરો. મને લાગે છે ફરી પાછું જતું રહ્યું એવું સંભળાય છે કે આ કામ બંધ થઈ ગયું. બહાર જઈને સાંભળી આવો તો ખબર પડે કે ચાલે છે કે કેમ. એટલે ભાઈ તકલીફવાળું કામ છે, આવે નેટ આપણને સાથ આપતું નથી, એટલે શું કરવું એ હું પણ વિચારમાં પડી જાઉં છું કે કરવું કઈ રીતે. હવે નેટ સાથ આપતું નથી આપણને. આ ફરી મૂક્યું પણ એ પણ એવું ને એવું જ થાય છે, એટલે અહીંયા આપણે અટકી પડીએ છીએ. તો બધાને ચાલો બસ, આમાં બતાવે છે ખરું પણ એ પ્લે થતું નથી મારાથી પણ, એટલે એમાં કોઈક તકલીફ તો છે જ. પેલું જૂનું બતાવે છે, જૂનુંમાં તો જે છે તેટલું જ છે, બીજું અત્યારનું ચાલતું નથી. તો હું બધાને અત્યારે આપણે ટાપાઠોકી કરવામાં મેળ નહીં પડે એવું લાગે છે, એટલે અત્યારે કથા આપણે બંધ જ રાખીશું. તો જ એકસો બાવન લોકો સાંભળવા આવ્યા છે. સંભળાય છે ભાઈ? હા, બરાબર છે. તો છતાં જે વાત કરું કહીને નહીં પૂરી કરી દઉં છું અહીંયા અત્યારે, આવતીકાલે પણ નહીં, અને કદાચ મને દિવસે ટાઈમ મળશે તો હું અત્યારે અહીંયા કથાને હું વિરામ આપું છું. જે વખત બોલાવી દીધી છે એટલે હવે છતાંય કથા પૂર્ણાહુતિની જે આની અંદર આપણે બોલી લઈએ છીએ કે જેથી કદાચ આને પણ તમે સાંભળો તો તમને સાંભળવાનો લાભ મળે. પણ ટૂંકમાં મેં કહ્યું તેમ કે અત્યારે કથાને વિરામ આપીશું.
આદ્ય સકટ સ્વરાજ કરુણેશ કૈવલ કરતા કી, શ્રી કૃષ્ણ સ્વામી મહારાજ કી પરમ ગુરુ શ્રીમદ કરુણા સાગર મહારાજ કી દ્વિતીય કુબેરાચાર્ય શ્રી નારાયણદાસજી મહારાજ કી
જય. જય.
જય.
તૃતીય કુબેરાચાર્ય શ્રી બલદેવદાસજી મહારાજ કી ચતુર્થ કુબેરાચાર્ય શ્રી ભગવાનદાસજી મહારાજ કી પંચમ કુબેરાચાર્ય શ્રી પ્રયાગદાસજી મહારાજ કી ષષ્ઠમ કુબેરાચાર્ય શ્રી શીતલદાસજી મહારાજ કી સપ્તમ કુબેરાચાર્ય જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ કી શ્રી સબ સંતન કી શ્રી સબ દેવન કી શ્રી જ્ઞાન સંપ્રદાય કી Shri Gurugadi Sarsapuri કી શ્રી કૈવલ ધામ કી કથા સત્સંગ પૂર્ણાહુતિ કા સત
જય. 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 જય.
સત કૈવલ સાહેબ, સત કેવલ.
કૈવલ સાહેબ.